હેલો મિત્રો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આભા કાર્ડ વિશે માહિતી મેળવીશું. આધાર કાર્ડ જેવું જ આભા કાર્ડ આવે છે અને તમામ આપણી તબીબી માહિતી, એટલે કે આપણે જે દવાખાને દવા લીધી હોય, ઓપરેશન કરાવ્યો હોય, બધી દવાખાનાની વિગત આપણે આ આભા કાર્ડમાં અપલોડ થઈ જશે ડિજિટલ રીતે. એટલે આપણે આભા કાર્ડની સંપૂર્ણ વિગત મેળવવી મિત્રો. તો આભા કાર્ડના ફાયદા વિશે આપણે માહિતી મેળવીશું. Ayushman Bharat digital health account એટલે કે આભા કાર્ડ, બરાબર. આભા કાર્ડમાં ચૌદ અંકનો ઓળખ નંબર હોય છે. આભા કાર્ડના ફાયદાને આપણે તમામ વિગતવાર આપણે જોઈએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, આયુષ્યમાન હેલ્થ કાર્ડ કઈ રીતે બનાવવું, દસ્તાવેજો કયા જોશે એ આપણે આગળ જોઈએ. આભા કાર્ડના બનાવવાના ફાયદાઓ. જો આભા કાર્ડ મિત્રો આ રીતનું છે, આવું આભા આપણું આભા કાર્ડ બનશે. આમાં નામ આવશે, આભા કાર્ડ નંબર આવશે, જન્મ તારીખ, જેન્ડર અને મોબાઈલ નંબર આમાં આવે છે અને બારકોડ આવશે. તો Ayushman Bharat digital health account એટલે કે આભા કાર્ડ નંબર બે હજાર એકવીસના રોજ ભારત સરકાર Ayushman Bharat digital health mission ભારતના તમામ નાગરિકો ડિજિટલ હેલ્થ આઈડી પ્રદાન કરવાનો હતો. તબીબી રેકોર્ડ્સ સુધી સરળતાથી તબીબી રેકોર્ડ્સ સુધી સરળતાથી પહોંચવાની સુવિધા આપશે. આ આઈડી ચૌદ અંકનો ઓળખ નંબર છે, જેનો ઉપયોગ ભારતમાં ગમે ત્યાં થઈ શકશે. આમ કોઈ ભૌગોલિક અવરોધનો વિના સમગ્ર ભારતમાં તબીબી વ્યવસાય સાથે સ્વાસ્થ્ય માહિતી શેર કરી શકો છો. આભા કાર્ડના ફાયદા. જો તમે આભા કાર્ડ હેલ્થ આઈડી કાર્ડની અરજી ડાઉનલોડ કરો છો તો તમે નીચે લાભો મેળવી શકો છો. તમે તમારી બધી તબીબી માહિતી જેમ કે રિપોર્ટ, નિદાન, દવા, પ્રિસ્ક્રિપ્શન વગેરે માત્ર થોડી ક્લિક સાથે ઉપયોગ કરી શકો છો. એટલે કે આપણે કોઈ દવાખાને નિદાન કરાવ્યું હોય, કોઈ રિપોર્ટ કરાવ્યો હોય, દવા લીધી હોય, આપણે કોઈ ઓપરેશન કરાવ્યું હોય તો તમામ વિગતો આપણે આભા કાર્ડ દ્વારા આપણને ડૉક્ટરને આપણે તરત મળી જાય ડિજિટલ રીતે. આપણે આભા કાર્ડ આપણી સાથે હોય તો આપણે કોઈ બીજી ફાઇલ ઓફલાઈનની એટલે કે બીજી આપણે કાગળિયા સાચવવાની જરૂર નથી. તમે તમારા મેડિકલ રેકોર્ડને હોસ્પિટલ, ક્લિનિક, ડૉક્ટર વગેરે સાથે સરળતાથી શેર કરી શકો છો. તમે નવા વિસ્તારમાં પણ તબીબી સંભાળ મેળવી શકો છો. આપણે બહાર ગયા હોય કોઈ પણ જગ્યાએ તો તમે ફાઇલ તમારી સાથે ન આભા કાર્ડ હોય તો આભા કાર્ડ નંબર આપો એટલે તરત ડૉક્ટર તમારી માહિતી તબીબી માહિતી જોઈ શકે છે. તમે હેલ્થ કેર પ્રોફેશનલ રજિસ્ટ્રી ઉપયોગ કરી શકો છો. તમારે સરકારી, ખાનગી તબીબી સુવિધાની લિસ્ટ ઉપલબ્ધ થનાર છે. આ કાર્ડ આયુષ્યમાન સુવિધાઓ પણ માન્ય છે. આ કાર્ડ આયુષ સારવાર સુવિધાઓ પણ માન્ય છે. સારવારમાં આયુર્વેદ, યોગ, નેચરોપેથી, યુનાની, સિદ્ધિ અને હોમિયોપેથીની સમાવેશ થાય છે. Abha health I D card registration માટે ઓનલાઈન કઈ રીતે કરી શકાય, એટલે કે આપણે અરજી કઈ રીતે કરી શકાય? તો આપણે આભા કાર્ડ ઓનલાઈન અરજી કરવા માટે ગૂગલમાં તમે આભા કાર્ડ લખશો એટલે તમારી એક વેબસાઇટ આવી જશે. એમાં આપણે તમારી પાસે આધાર કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ.
આધાર કાર્ડ તમારી પાસે હોય તો તમે તેમાં મોબાઈલમાં ઓટીપી આવશે. તમારો જે આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર હોય તેમાં એક ઓટીપી આવશે અને આગળ વધવાનું રહેશે. અને બીજી રીત છે એક ડ્રાઇવિંગ લાયસન્સ, બરાબર? તો આધાર કાર્ડ દ્વારા તમે એક બનાવી શકો છો આભા કાર્ડ અને એક ડ્રાઇવિંગ લાયસન્સ દ્વારા આભા કાર્ડ બનશે. નેક્સ્ટ, આભા કાર્ડ માટે જરૂરી દસ્તાવેજો, બરાબર, એ આપણે જોઈ લીધા છે મિત્રો. તો આભા કાર્ડ તમારે બનાવવું હોય તમારું, તો આભા કાર્ડમાં એક આધાર કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ જોશે, એક મોબાઈલ જોશે, બરાબર? એટલું બે જોવું પડશે. એટલે મોબાઈલમાં તમારે ઓટીપી આવશે, મોબાઈલ નંબર નાખશો એટલે. તમારો Ayushman Bharat health account number કેવી રીતે બનાવવો? તો જો તમારું આમ આ આભા હેલ્થ આઈડી કાર્ડ નીચે ઓનલાઈન કેવી રીતે કરી શકાય, તો કે આ વેબસાઇટ છે એમાં પણ બનાવી શકાય છે. અને તમે ગૂગલમાં આભા કાર્ડ એપ ગુજરાત કરશો તોય પણ ત્યાં વેબસાઇટ આવી જશે. અથવા તમે તમારા ગામના સબ સેન્ટર પરના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા પણ તમારા આભા કાર્ડને ફ્રીમાં કાઢી આપશે, બરાબર? એટલે નજીકનો આપણે કોઈ આરોગ્ય કેન્દ્ર હોય ત્યાં પણ આપણે આ સુવિધાનો લાભ મેળવી શકાય છે, બરાબર? આભા કાર્ડ આભા કાર્ડ એ આભા હેલ્થ આઈડી છે જે લોકોની આરોગ્ય વિષયક સેવા સાર વધુ સારી સેવાઓ વધુ સારી રીતે ઝડપી બનાવે છે. જ્યારે આપણે કોઈ બીમારીની સારવાર લઈ રહ્યા હોઈએ ત્યારે બીમારીનો ઇતિહાસ, રિપોર્ટ્સ વગેરે એકસાથે બધા કાગળો સાચવવા જરૂરી બને છે. ક્યારે ક્યારેય તે સારવાર લેવા જતાં ભૂલી જવાનો કે ખોવા જવાનો પ્રશ્ન રહે છે રહે છે. આ કાગળિયા ઘણીવાર આપણે ભૂલી ગયા હોય કે ખોવાઈ ગયા હોય, તો જ્યારે આભા હેલ્થ કાર્ડ્સમાં વ્યક્તિની રોગની તમામે તમામ વિગતો ડિજિટલ સ્વરૂપે સાચવી શકાય છે. તેમાં દાક્તરના રિપોર્ટ અને નિદાનના રિપોર્ટ, અગાઉ લીધેલ સારવાર વગેરે સાચવવામાં આવે છે. એટલે કે આભા કાર્ડમાં વ્યક્તિ પોતાની મરજીથી બનાવવામાં આવેલું એક વિશિષ્ટ ઓળખ ધરાવતું Ayushman Bharat health card digital account છે. આભા કાર્ડના અનેક ફાયદા અનેક છે, જેની નીચે મુજબ સારવાર જોઈએ. આભા કાર્ડમાં આવ આપવામાં આવતી માહિતી સંપૂર્ણ ખાનગી રાખવામાં આવે છે. આભા કાર્ડને વ્યક્તિની ઈચ્છા અનુસાર બીજા વ્યક્તિને મોકલવામાં આવે છે. વ્યક્તિની ઈચ્છા ના હોય ત્યારે સુધી બીજી ક્યાંય શેર કરવામાં આવતું નથી. આભા કાર્ડના ફાયદા મહત્ત્વની વાત કરીએ તો જેમાં વ્યક્તિના આરોગ્ય સંબંધિત રેકોર્ડને ડિજિટલ રીતે સંગ્રહ કરવામાં આવે છે. આ એકાઉન્ટમાં વ્યક્તિ રોગ, તે વ્યક્તિએ લીધેલ સારવાર, તબીબી રિપોર્ટ સાચવવામાં આવે છે. તેનો હેતુ પેશન્ટને વધુ એટલે કે દર્દીને વધુ સારી સારવાર આપવાનો છે, જેથી કાગળો સાચવવાની જરૂર રહેતી નથી. દૂર દરાજના એટલે કે દૂર વિસ્તારોના ક્ષેત્રોમાં રહેતા વ્યક્તિની નિષ્ણાત તબીબી સારવાર મેળવવા આભા દ્વારા શક્ય બને છે. ટૂંકમાં આભા હેલ્થ આઈડી નિષ્ણાત ડૉક્ટરને શેર કરી તબીબી અભિપ્રાયો મેળવી સારી રીતે સારવાર મેળવી શકાય છે. આભા કાર્ડમાં દ્વારા વીમા કંપનીઓ પાસેથી વીમાની રકમ ચૂકવણી વગેરે આસાન અને ઝડપી બનાવી શકાય છે, જેથી વ્યક્તિ તાત્કાલિક સારવાર અને આર્થિક ફાયદો મેળવવામાં વિલંબ થતો નથી. આભા હેલ્થ આઈડીમાં પહેલેથી જ બીમારી સંબંધી માહિતી ઉપલબ્ધ હોવાથી તાત્કાલિક સારવાર તરત શરૂ થઈ શકે છે, જેથી માનવ જીવન બચાવી શકાય છે.
એટલે કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ થયું હોય તો એના કોઈ માહિતી ન હોય કે આ વ્યક્તિને આગળ સારવાર શું કઈ લીધેલ, તો આભા કાર્ડ જો એની પાસે હોય તો એ આભા કાર્ડ દ્વારા એ માહિતી ડૉક્ટર જોઈ શકે છે અને તરત એ આપણે દર્દીને ઈલાજ કરી શકે છે. એટલે કે સારવારમાં વિલંબને લીધે થતા નુકસાનને અટકાવી શકાય છે. ભારત સરકાર દ્વારા તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશને આભા હેલ્થ આવરી લેવામાં આવ્યા છે. તો હવે નીચે જોઈએ, અધિકૃત એબીડીએમ વેબસાઇટ દ્વારા પર જાઓ અને આભા એકાઉન્ટ લોગિન કરો છો, બરાબર. આ રીતે ઓનલાઈન આપણે આભા કાર્ડની અરજી કરી શકાય છે વેબસાઇટમાં અને ડાઉનલોડ પણ કરી શકાય છે. ત્યાં શું શું છે, આભા કાર્ડ કેવી રીતે મળે છે, તો લાભ કઈ રીતે અને અરજી, બરાબર. તો આપણે જોઈ ગયા છીએ મિત્રો. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે મિત્રો. Thank you મિત્રો.